અ, આજે આપણા આદરણીય અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તેમજ આપણા અ, સહકાર મંત્રાલય જે આપણું પ્રથમ અ, વખત બન્યું છે આઝાદીના પંચોતેર વર્ષો પછી, તો આદરણીય અમિતભાઈ શાહ સાહેબના પ્રયત્નોથી આખા સમગ્ર ભારતની અંદર જે સહકારની પ્રવૃત્તિઓને ઠેઠ છેવાડાના માનવી સુધી લઈ જવાની વાત છે, એમાં સરકારશ્રી દ્વારા ચાળીસ જેટલા આયામો નક્કી કરવામાં આવ્યા છે અને પેક્સ કે જે સેવા મંડળી છે એમાં વીસ જેટલા આયામો નક્કી કરવામાં આવ્યા છે. એના આધારે પેક્સની અંદર પાણી સમિતિથી માંડીને કોમન સર્વિસ સેન્ટર, ઇવન દરેક સહકારી મંડળી કે સેવા મંડળી આપણી ગામડાની છે એ માત્ર ખેતીનું ધિરાણ ન કરતા દરેકે દરેક મલ્ટીપર્પઝ પોતાના હેતુઓ સિદ્ધ કરીને ગામના દરેક વ્યક્તિને એ સુવિધા આપશે. ગામની દૂધ મંડળી હશે કે સેવા મંડળી હશે તો માઇક્રો એટીએમ પણ ત્યાં પૂરા પાડવામાં આવશે, જેના કારણે ગામના કોઈ પણ ખેડૂતને અડધી રાતે પણ પૈસાની એમને જરૂરિયાત હોય તે સમયે પૈસા એ તેઓને મળી શકે. આટલી દૂરંદેશી વાપરીને આપણા ગામના છેવાડાના વ્યક્તિઓ સુધી આ યોજનાઓ પહોંચાડવા માટેનો આ એક સફળ પ્રયાસ છે, જેમાં આપણા ગુજરાત રાજ્યના સહકાર મંત્રી માનનીય શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ પાછલા ઘણા દિવસોથી અને આજે એમનો આ ત્રીસમો જિલ્લો અને સત્તરમો આ કાર્યક્રમ છે કે જેમાં તેઓ સતત એમની તબિયત સારી ન હોવા છતાં પણ દોડીને એ જે આપણા આપણા સુધી પહોંચ્યા છે એ ખૂબ મહત્વની બાબત છે. આખો સમગ્ર આપણા જે સુરેન્દ્રનગરના જે તમામ સહકારના પરિવારના જે વ્યક્તિઓ છે તેઓએ એમને ખૂબ સારી રીતે સાંભળ્યા અને આદરણીય વિશ્વકર્મા સાહેબ દ્વારા જે પણ આપણને જે સૂચનાઓ આપવામાં આવી છે, સહકારને આપણા દરેક ગામ સુધી પહોંચાડવાની જે નેમ છે, સરકારના જે આયામો છે એ આયામો આપણે દરેક ગામ સુધી પહોંચાડવાના છે અને એના માટે જે તેઓનો અથાગ પ્રયાસ છે એને આપણે સૌ ફળીભૂત કરીએ એ માટેનો આ એક એમનો ખૂબ જ એમનો ખંતીલો પ્રવાસ એમનો રહ્યો છે આખા દિવસનો, અને એમાં એમણે આપણને આજે સાંજે આ સરસ પ્રોગ્રામની અંદર આટલી સરસ માહિતી પૂરી પાડી છે. અને મારી પણ એવી અમે પણ એવી અપેક્ષા રાખીએ છીએ કે અમે પણ સરની આ અપેક્ષાઓ પરિપૂર્ણ કરી શકીએ. અમે ખૂબ ખંતથી દરેક સમાજ સુધી, દરેક ગામ સુધી આ બધી યોજનાઓ અમે પહોંચાડીએ એના માટે અમે અમે પણ પ્રયત્નશીલ રહીશું સરકાર વતી, તેમજ સહકારની ભાવનાથી સરકારના કર્મચારીઓ, અધિકારીઓ અને સહકારના પદાધિકારીઓ દરેક એકબીજાના સપોર્ટથી આગળ આવે અને આ યોજનાઓ લોકો સુધી પહોંચાડે એના માટેનો આ કાર્યક્રમ હતો. Thank you.